જંબુસર પોલીસ સ્ટેશન ખાતે બકરી ઈદ પર્વને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 3/6/2025ના મંગળવારના રોજ સવારે 11:30 કલાકે આ શાંતિ સમિતિની બેઠક ડીવાયએસપી પીએલ ચૌધરી સાહેબની અધ્યક્ષતામાં આયોજિત કરવામાં આવ્યું હતું. તેમજ જંબુસર પીઆઈ વી કે ભૂતિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જંબુસર નગરના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ દ્વારા શાંતિમય રીતે આ બકરી ઈદ પર્વની ઉજવણી થાય અને તમામ કોમ એકત્રિત થઈને આ ઉજવણી કરે તે અંગેની સલાહ સૂચનો આપવામાં આવી હતી. તેમજ જંબુસર નગર સહિત પંથકના વાતાવરણ ડહોળાય નહીં તે અંગે સૂચનો કરવામાં આવ્યા હતા.
આગામી 7/6/2025ના રોજ બકરી ઈદનો તહેવાર આવતો હોય, જે તહેવાર અનુસંધાને ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી તરફથી જંબુસર ડિવિઝનના તથા ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં હિન્દુ મુસ્લિમ કોમના આગેવાનોની શાંતિ તથા શાંતિ સમિતિની જે મિટિંગ રાખવા સૂચના કરવામાં આવેલ હોય, જે અનુસંધાને જંબુસર પોલીસ સ્ટેશનમાં આજરોજ શાંતિ સમિતિની તથા હિન્દુ મુસ્લિમ આગેવાનોની એક મિટિંગ રાખવામાં આવેલી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહેલા હતા. જેમાં આગામી જે બકરી ઈદનો તહેવાર છે તે શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તે અનુસંધાને પોલીસ તરફથી પણ તેમને જણાવવામાં આવેલ છે અને એ લોકોને પણ પોલીસ તરફથી સૂચના કરેલી છે અને તમામ લોકોએ ખાતરી આપેલી છે કે આ તહેવારમાં અમે શાંતિથી તે ઉજવીશું. આમ જંબુસર ડિવિઝનના જંબુસર, આમોદ, વેડચ, કાવી તથા વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ લોકોને જાણ કરવામાં આવેલ છે કે આ તહેવાર શાંતિપ્રિય રીતે પૂર્ણ થાય એ માટે લોકોને અપીલ કરવામાં આવે.
Subscribe now and press the bell icon.